નમસ્કાર દર્શક મિત્રો, Ahmedabad HeadLine Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમાલી શાહ. અમદાવાદમાં આવેલા સાબરમતી વિસ્તારના ડોક્ટર્સના સંગઠન SDCC એટલે કે સાબરમતી ડોક્ટર્સ ક્રિકેટ ક્લબ દ્વારા તારીખ છવ્વીસ મે બે હજાર ચોવીસથી નવ જૂન સુધી જે એસ પટેલ ગ્રાઉન્ડ, ગાંધીનગર પર ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવી રહેલ છે. SDCC એ સાબરમતી અને આસપાસના વિસ્તારોમાં પ્રેક્ટિસ કરતા ડોક્ટર્સ દ્વારા બનાવવામાં આવેલ સંગઠન છે, જે છેલ્લા સાત વર્ષથી ડોક્ટર્સ માટે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરે છે અને આ વર્ષે તેમની આ આઠમી ટુર્નામેન્ટનું આયોજન કરેલ છે. આ ક્લબનો હેતુ ક્રિકેટ દ્વારા અલગ અલગ સ્પેશિયાલિટીના ડોક્ટરને એક સાથે લાવી તેમના સંગઠન અને એકતાને વધુ મજબૂત બનાવવાનું અને ડોક્ટર્સમાં એક ટીમ ભાવના જગાડવાનું પણ છે.
સર, આપકા પરિચય?
दो खिलाड़ी एक बार से छह रन के लिए।
Hello, my name is Doctor Shrenik Shah અને સાબરમતી ડોક્ટર્સ ક્રિકેટ ક્લબના અમે ફાઉન્ડર છીએ. હું ડૉક્ટર શ્રેણિક શાહ,
હું ડૉક્ટર ઉમંગ,
ડૉક્ટર સુનિલ સુનિલ પટેલ, લગભગ ત્રણેય જણા અમે SDCC
સુનિલ પટેલ.
ફાઉન્ડર છીએ.
ગ્રુપના ફાઉન્ડર છીએ અને લગભગ બે હજાર સત્તરથી એસડીસીસીનું ગ્રુપ ચલાવીએ છીએ.
અમારું મેઇન પર્પઝ આ
મેઇન પર્પઝ શું છે તમારો?
छब्बीस रन स्मित मोदी,
અમારું મેઇન પર્પઝ આ ટુર્નામેન્ટનું અમારું મેઇન પર્પઝ એ છે કે બધી જ ફેકલ્ટીના ડૉક્ટર્સ એક જ પ્લેટફોર્મ પર આવે, એમનું કોઓર્ડિનેશન વધે અને આટલા હેવી શેડ્યુલમાંથી થોડું એન્ટરટેનમેન્ટ બી મળે એમને.
गेंदों में दौरान बारह गेंदों।
અમારું મેઇન પર્પઝ આ છે.
और अच्छा शॉट खेला है, फाइनल की दिशा में गेंद गई है, पीछे फील्डर मौजूद, एक ही रन मिलेगा।
હમણાં કરન્ટલી અમારી SDCC night cricket tournament season આઠ ચાલી રહી છે, જેમાં દસ ટીમો રજીસ્ટર થઈ છે અને એકસો ત્રીસ પ્લેયરનું રજીસ્ટ્રેશન થયું છે.
लगता है स्टेज पर जो ट्रॉफी है वो दिख गई है दोनों ही बल्लेबाजों को, एकदम से फॉर्म में आ गई।
એટલે બધી જ ફિલ્ડના એકસો ત્રીસ ડૉક્ટરો એમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે, જે આપણે અલગ અલગ દસ ટીમોમાં વહેંચી દીધા છે.
इस बार हल्के हाथों से खेला, शॉर्ट मिड विकेट के फील्डर के पास एक रन के साथ ओवर हुआ समाप्त।
ટુર્નામેન્ટનું શેડ્યુલ છવ્વીસ મેથી નવ જૂન સુધી ચાલશે, એટલે લગભગ પંદર દિવસનું શેડ્યુલ ટાઈટ છે.
आठ के बाद चौरासी, चौरासी रन दो विकेट के नुकसान पर।
દરેક દિવસે લગભગ બે બે નાઇટ મેચો છે અને પ્રત્યેક મેચ ચૌદ ઓવરની છે અને ત્યારબાદ બધી લગભગ પચીસ મેચો ટોટલ રમાવાની છે, જેમાં છેલ્લે ત્રણ સેમિફાઇનલ, એક ફાઇનલ, પછી વિનર જાહેર થશે.
अभी एक बैटिंग पावर प्ले भी है।
અને વિનર માટે આપણી પાસે અહીંયા પ્રાઇસ હાજર છે. જે વિનર બનશે, લગભગ સાત મેચ જીતશે એ વિનર બનશે અને આ ટ્રોફી લઈ જશે.
એમાં ડૉક્ટરની કોઈ એજ લિમિટ રાખી છે?
ના, આમાં કોઈ બી જાતની એજ લિમિટ નથી. લગભગ અઢાર અઢાર વર્ષથી ઉપરના અને જ્યાં સુધી ફિટનેસ હોય, શારીરિક ફિટનેસ હોય, એવા દરેક ડૉક્ટરો જેને ઇન્ટરેસ્ટ હોય એમાં રમી શકે છે.
અમે અલાઉ કરતા હોય.
લોકોને શું મેસેજ?
લોકોને એક જ મેસેજ આપવા માંગીએ છીએ કે તમારી પ્રોફેશનલ લાઈફ અને તમારી એની સાથે જ એન્ટરટેનમેન્ટ અને ફિટનેસ પર બી ધ્યાન આપો, કારણ કે પ્રોફેશનલ એકલું કામમાં આવતું નથી, કમાઈને એકલું કામમાં આવતું નથી.
अनंत शाह पहली गेंद लेग स्टंप के बाहर थी, फायदा उठाया है और चौका भी बटोरा है। पारी अच्छी दिशा में
જોડે જોડે જીવનમાં આનંદ અને હેલ્થ પર બી ધ્યાન આપો, ફોકસ કરો.
અને તમારા હેવી શેડ્યુલમાંથી તમારા આનંદ માટે બી થોડોક ટાઈમ કાઢવો જરૂરી છે, તો જ તમારું હેલ્થ સારી રહેશે. બાકી પૈસા કમાવાનો કોઈ મતલબ નથી, હેલ્થ સારી ના હોય.
जाएगी वो सीधा स्टैंड में, इनको भी वापस
તમારું નામ, પરિચય?
હાય, મારું નામ ડૉક્ટર જયંત ત્રિવેદી છે અને હું પીએચસી પાવર પેન્થર્સનો કેપ્ટન છું.
आना पड़ेगा। वीर की आते हुए वापस
અ, આ ટુર્નામેન્ટની લગભગ આઠમી સિઝન છે. આટલા વર્ષોથી અમે રમીએ છીએ અને આટલું સુંદર આયોજન લગભગ અમદાવાદમાં તો અમે બીજી કોઈ ટુર્નામેન્ટમાં જોયું નથી. અ, ત્રણેય જણા, શ્રેણિકભાઈ, ઉમંગભાઈ અને સુનિલભાઈ, એ જેટલું સારું આયોજન, બધી જ ગેમ્સ સમય પ્રમાણે ચાલુ અને પૂરી થાય અને બધા મેડિકોસ જેટલા પણ આમાં ભાગ લે છે એ બહુ જ સારી રીતે એન્જોય કરે છે અને પોતાનું ટેલેન્ટ પણ બતાવે છે.
अच्छी पारी खेली मीत ने भी, वो भी रिटायर्ड होकर वापस आते हुए।
ઓર્ગેનાઇઝેશન વિશે અ, તમે કંઈ કહેશો?
ઓર્ગેનાઇઝ.
હા, એટલે organizers, they are perfectly meticulous about everything, કે જેવી રીતે કે ટુર્નામેન્ટના ગેમ્સનો સમય, એનું ટાઈમ ટેબલ, યુનિફોર્મ્સ,
ninety six for five. Ahmedabad ninety six runs बनाए पांच wicket के नुकसान पर। आज स्कोर मैदान पर चौवालीस रोटी अभी आई है, दो गेंदें बची है
મેચ દરમિયાનના નિયમો, એ બધાની સાથે જેટલું સુંદર આયોજન છે એટલું બીજા કોઈ ટુર્નામેન્ટની અંદર જનરલી અમે જોયું નથી.
इस ओवर की। और यहाँ पे कमाल का संपर्क, जाएगी गेंद डैमेज के लिए।